હેલો મિત્રો, સત્યમ ડિજિટલ ક્લાસીસમાં તમારું સ્વાગત છે.
હેલો વિદ્યાર્થી મિત્રો, તો હવે આપણે જોઈએ અવયવ અને અવયવી. તો પહેલા તો આ જોવું પડશે કે અવયવ અને અવયવી છે શું? ઓકે, અવયવ અને અવયવી છે શું? આમાં આવે તો કે બંને નામમાં સમાન દેખાય છે. આ ખાલી અવયવ છે, આ કેવું છે? અવયવી. તેમાં તફાવત કેવી રીતે પડશે અને શું છે એમને સમજાવો. તો પહેલા તો આપણે એમને બંનેની વ્યાખ્યા સમજી લઈએ. શું સમજી લઈએ? બંનેની વ્યાખ્યા. એટલે તમને એટલાથી જ બધું સમજણ પડી જશે, પણ એમાં આપણે એને વિસ્તરણપૂર્વક અને ઝીણવટભરી રીતે આપણે એને જોઈશું. તો પહેલા આપણે જોઈએ કે આની વ્યાખ્યા એવી હશે કે આપેલ સંખ્યાને શું છે? આપેલ સંખ્યાને જે જે સંખ્યાઓ વડે, શેના વડે? આપેલ સંખ્યાને જે સંખ્યાઓ વડે જે સંખ્યાઓ વડે નિશેષ, કેવું? નિશેષ ભાગી શકાય તેવી બધી સંખ્યાઓને આપેલ સંખ્યાની આપેલ સંખ્યાના અવયવ કહે છે. શું કહેવા માંગે છે જોઈ લે કે આપેલ સંખ્યાને આપેલ સંખ્યાને જે સંખ્યાઓ વડે આપેલ સંખ્યાને જે સંખ્યાઓ વડે નિશેષ ભાગી શકાય. ઓકે, નિશેષ ભાગવું એટલે શું? તો કે જેમાં શેષ વધશે નહીં, શેષ જીરો વધશે. કેવું વધશે? જીરો. શેષ કોઈ સંખ્યામાં વધશે નહીં. નિશેષ ભાગી શકાય છે તેવી બધી સંખ્યાઓને આપેલ સંખ્યાના અવયવ કહે છે. એટલે કે કહેવા શું માંગે છે કે જે આપણને કોઈ સંખ્યા આપી હોય, જેમ કે આપણે ઉદાહરણ તરીકે એક સંખ્યા લઈ લઈએ, કઈ લઈએ? બાર લઈએ. શરૂઆતમાં જેમ કે આપણે ઉદાહરણ તરીકે આનું લઈ લઈએ, ઉદાહરણ તરીકે કોઈ સંખ્યા બાર લઈએ, તો બાર ને હવે કોના વડે ભાગી શકાય? હા, જે જે સંખ્યા વડે ભાગી શકાય છે એ કોણ હશે? બાર ના અવયવ. તો આપણે લખીશું કે બાર ના અવયવ. બાર ના અવયવ કોણ કોણ થશે? તો આપણે એટલું યાદ રાખો, બાર કોના કોના ઘડિયામાં આવે છે? શું? બાર કોના કોના ઘડિયામાં આવે છે? બાર જેના જેના ઘડિયામાં આવે છે બધા શું છે? બાર ના અવયવ. તો પહેલા તો જોઈ લઈએ બાર કોના ઘડિયામાં છે. એકના ઘડિયામાં છે, એના પછી બાર કોના ઘડિયામાં છે? બે ના ઘડિયામાં છે, એના પછી કોના ઘડિયામાં આવે છે? ત્રણ ના ઘડિયામાં આવે છે, એના પછી ચારમાં આવે છે, પાંચમાં આવે તો કે ના, નહીં આવતા, એના પછી છ માં આવે છે, એના પછી કેટલામાં આવે છે? બારમાં. તો બાર જેના ઘડિયામાં આવે છે એને શું કહેવાય છે? બારના અવયવો. તો વ્યાખ્યામાં શું છે? જે સંખ્યા વડે નિશેષ ભાગી શકાય એ કોણ હશે? એ સંખ્યાના અવયવ. જેમ કે આપણે લઈ શકીએ ને, બાર ભાગ્યા કોઈ પણ એક સંખ્યા લઈશું, ત્રણ, ત્રણ ચોક બાર, શું વધે છે? જીરો વધે. શું વધે? જીરો. એટલે કેવું વધે? નિશેષ. તો આપણે બાર ના અવયવ કેવી રીતે લઈશું? આપણે નાની સંખ્યા હશે તો આપણે જે જે સંખ્યાઓના ઘડિયામાં આવે છે બધા ઘડિયા લખી દેવાના, એટલે આપણે શું મળી જાય? આપણા એના અવયવો.
ને એવી કોઈ સંખ્યા લઈએ કે આમાં ન હોય એવી, તો કે પાંચ દુ દસ, તો કેટલા વધે છે? શેષ બે વધે છે. નિશેષ ભાગી શકાતી નથી એટલે પાંચ એ બાર નો અવયવ નથી. તો આવો ભાગાકાર કરવાનો અને જો શેષ જીરો વધે છે તો આપણને એને એ સંખ્યાનો અવયવ કહીશું. તો એવું ને એવું ચલો જોઈ લઈએ આપણે સામે, કે સામે શું કહેવા માંગે છે? અવયવીમાં શું કહેવા માંગે છે? અવયવીમાં આપેલ સંખ્યાને, જે સંખ્યાની શોધવાની કીધી હોય એ સંખ્યાની વાત છે, આપેલ સંખ્યાને અનુક્રમે, ઓકે, શું છે? આપેલ સંખ્યાને અનુક્રમે એક, બે, ત્રણ, ચાર વગેરે સંખ્યાઓ વડે સંખ્યાઓ વડે ગુણવાથી મળતી સંખ્યાઓને તે સંખ્યાની avyavi કહે છે. શું કહે છે? avyavi. ઓકે, આ પણ સરસ મજાનું સમજી લઈએ કે આ શું કહેવા માંગે છે કે આપેલ સંખ્યાને અનુક્રમે એક, બે, ત્રણ, ચાર આમ અનંત સંખ્યાઓ સુધી ગુણતા જઈએ. ઓકે, કોઈ પણ સંખ્યા આપીએ એમ અનંત સંખ્યા સુધી એને ગુણતા જઈએ, જે જે સંખ્યાઓ મળે છે એને શું કહેવાશે? એના avyavi. એ પણ જોઈ લઈએ કે બારના avyavi કેટલા થશે? બારના avyavi. તો પહેલા તો આપણે બાર ને કોની સાથે ગુણવાનો છે? એક સાથે ગુણવાનો છે. ચલો બાર ને આપણે એક સાથે ગુણીએ, શું આવે? બાર એકા બાર. એના પછી બાર ને બે વડે ગુણીએ તો બાર દુ ચોવીસ. પછી બાર ને ત્રણ વડે ગુણીએ બાર તરી છત્રીસ. પછી ચાર વડે ગુણીએ બાર ચોક અડતાલીસ. આમ ગુણતા જઈશું એમ એના avyavi મળતા જશે. avyavi અનંત સુધી આપણને મળશે. જેમ આપણે એનો ગુણાકાર કરતા આગળ વધતા જઈશું એમ આપણા avyavi મળતા જશે. તો કે અવયવ શું કહેવા માંગતું હતું? ઓકે, અવયવ કેવા મળે છે અને avyavi કેવા મળે છે, આના ઉપરથી અવલોકન કરીને આપણે બે વાક્યો લખી શકીએ એના વિશે. તો પહેલું જોઈએ કે આપણે મોટામાં મોટો અવયવ કોણ હશે? હા, મોટામાં મોટો અવયવ. અહીં જે વાત થશે ને તે જે આપેલ સંખ્યા છે એની જ વાત થશે. ઓકે, અહીં આપણે જોઈ લઈએ મોટામાં મોટો મોટામાં મોટો avyavi. તો કે મોટામાં મોટો અવયવ આપણને કોણ મળશે? તો કે જે સંખ્યા છે ને એ આપણને જેમ કે બાર ના અવયવ શોધવાના છે, તો કે મોટામાં મોટો કોણ મળ્યો છે? બાર મળ્યો છે. કોણ મળ્યું છે? બાર. તો કોણ મળશે? પોતે જ, પોતે સંખ્યા. કોણ મળશે? પોતે સંખ્યા. જે મોટામાં મોટો અવયવ આપણે કોણ મળશે? પોતે સંખ્યા. ને મોટામાં મોટો અવયવી કોણ મળશે? અનંત સુધી છે. કેવું છે? અનંત સુધી છે. તો મોટામાં મોટો મળશે નહીં, શું આપણને ન મળે. ઓકે, ક્યાં સુધી અટકશે આપણને ખબર નથી. તો હવે આપણે જોઈ લઈએ નાનામાં નાનો. શું જોવાનું છે? નાનામાં નાનો, કે નાનામાં નાનો અવયવ.
અને હવે જોઈ લઈએ નાનામાં નાની avyavi. ઓકે, તો કે નાનામાં નાનો અવયવ શું હશે? તો આમાં જોઈ લઈએ, કોઈ પણ હંમેશા સંખ્યા લઈશું આપણે જેના અવયવો પડે છે એમાં કોઈ સંખ્યા લઈશું તેના નાનામાં નાનો અવયવ આપણને કેટલો મળે છે? એક. કેવો મળે છે? એક. અને આપણે avyavi લઈશું, કોઈ પણ સંખ્યાની avyavi લઈશું તો નાનામાં નાની avyavi તો કોણ મળશે? જે સંખ્યા હશે એ. કોણ મળશે? સંખ્યા હશે એ. કેવી રીતે મળે છે આપણે જોઈએ પોતે જ. ઓકે, શું મળશે? પોતે. જેમ કે બાર ના avyavi લીધા છે તો શું મળ્યું છે તમને? બાર મળ્યા છે. અને અહીંયા આપણે બાર ના અવયવ લીધા છે, શું મળે છે? એક. એવી રીતે તમને એની બાજુમાં જ લઈ લઈએ, કોના લઈએ? આઠ ના લઈએ. ઓકે, શેના લઈએ? આઠ ના અવયવ લઈએ. તો આઠ ના અવયવ કોણ થશે? એક તો એક થશે, બે થશે, ચાર થશે અને આઠ થશે. ઓકે, તો નાનામાં નાનો કોણ થયો? એક. અને મોટામાં મોટો પોતે જ. અહીં પણ આપણે આઠ ની avyavi લઈએ, આઠ ની avyavi તો આઠ એક આઠ, આઠ દુ સોળ, આઠ તરી ચોવીસ, આઠ ચોક બત્રીસ. આમ આપણે આગળ વધીશું. તો નાનામાં નાનો પોતે સંખ્યા જ મળી છે, મોટામાં મોટો આપણને મળે નહીં. તો આપણે અવયવ અને અવયવી વિશે સારી રીતે ભણી ગયા છે. ઓકે, હવે જે આ ચેપ્ટરમાં જે જે તમને ચેપ્ટરોમાં આવશે, ઓકે, તમને આ જોવા માટે કહી દઈશ. અને અવયવ અને અવયવીનો વિડીયો તમે એકવાર જોઈ લો એટલે તમને સમજાઈ જાય છે શું કહેવા માંગે છે. ફરીથી એકવાર એક મિનિટમાં જ ફરીથી આખો આપણે રિવિઝન કરી લઈએ. આપેલ સંખ્યાને જે સંખ્યાઓ વડે નિશેષ ભાગી શકાય, જે પણ સંખ્યા આપી એના વડે નિશેષ ભાગી શકાય તો એ બધી સંખ્યાઓને શું કહેવાશે? એ સંખ્યાની અવયવ. અને જેના વડે એક બે ત્રણ વડે ગુણવાથી જે સંખ્યાઓ મળશે એને આપણે કહીશું એની avyavi. અહીં છે આપણે અવયવ. તો અવયવ હંમેશા કેવા હશે? અવયવ હંમેશા કેવા હશે? જે આપણે અવયવ લઈશું એ પોતે સંખ્યા હશે અથવા એના કરતા નાના હશે. કેવા હશે? પોતે સંખ્યા અથવા એના કરતા નાના. અહીં કેવા હશે? avyavi પોતે સંખ્યા અથવા એના કરતા મોટા. તો તમે એવું લખી શકો ને, અવયવ કેવા મળે? પોતે સંખ્યા અથવા અને તેનાથી નાના મળશે હંમેશા. અહીંયા કેવા મળશે? પોતે સંખ્યા અથવા એનાથી મોટા જ મળશે avyavi. કેવા મળશે avyavi? મોટા જ. બાર ના avyavi ક્યારે બાર થી નાના ના મળે, એનાથી મોટા જ મળે અથવા બાર મળે. અહીંયા છ ના અવયવ છ કરતા મોટા ન મળે, કેવા મળશે? છ કરતા નાના જ મળશે અથવા જે છ મળશે, જેના આપણે શોધવાના છે એની વાત થાય છે. ઓકે, અને આપણે અવયવ અને અવયવી વિશે જોઈએ તો આપણે વિચારી લઈએ પુત્ર. કેવું વિચારીશું? પુત્ર. ને આ કેવા વિચારીશું? પિતૃ. શું છે? પિતૃ. કારણ પુત્રોમાં નાનામાં નાના પુત્ર વિચારીશું તો પુત્રો હંમેશા કેવા હશે? આપણે એના કરતા નાના, અને પિતૃ આપણા કરતા કેવા આવે છે? મોટા. તો હું આશા રાખું છું કે તમને આ લેક્ચરમાં અવયવ અને અવયવી વિશે સારી રીતે સમજ આવી ગઈ હશે. તો એકવાર તમારે લખવું ના હોય તો એકવાર મસ્ત મજાનો સ્ક્રીનશોટ ખેંચી લો.
ઓકે, તો હવે આપણે આગળ જોઈએ. હેલો મિત્રો, તો આપણે શું સમજી ગયા આગળ? અવયવ અને અવયવી. તો એના થોડાક આપણે ઉદાહરણ સમજી લઈએ. તો આપણે ઉદાહરણ કેવા લઈશું? ઓકે, જેમ કે આપણે પહેલું લઈએ. ઓકે, પહેલું સરળ સરળ સાદું સાદું આપણે લઈશું અને તમને શીખવીશું. તો પહેલા આપણે લઈએ એકવીસ. તો કે એકવીસ ના આવું પૂછાય કે એકવીસ ના અવયવ કેવા? અવયવ અને અવયવી લખો. આવું ક્યાં પૂછાય? ધોરણ છ, સાત, આઠ માં અને નવ દસ માં પણ આવું બધું આવડે તો નવ દસ નું આવડે. ઓકે, આ આવડવું જોઈએ. પછી આવું ન થવું જોઈએ, મને તો આ ન આવડે. ન કેમ આવડે? શીખવું પડે. ઓકે, તો પેલા એકવીસ ના અવયવો પાડીએ. તો લખો એકવીસ ના અવયવ. શું લખવાના છે એના અવયવ? તો એ કોના કોના ઘડિયામાં આવશે એ બધા શું હશે એના એકવીસ ના અવયવો. તો પહેલા તો આપણે લખીશું એક. કયો લખવાનો? એક. એક ના ઘડિયામાં એકવીસ આવશે? તો કે હા આવશે. એના પછી આપણે લઈએ કયો લઈશું? બે. તો આવી રીતે પાડવાના બદલે આપણે આવી રીતે પણ જો પાડી શકીએ. કેવી રીતે પાડી શકીએ? આવી રીતે. તો કે આનો હવે ગુણાકાર કરો કે સાત તરી એકવીસ. કેટલા થાય છે? સાત તરી એકવીસ. સાત ના બીજા ટુકડા પડે છે? તો કે ના. તો બીજો આનો કયો હશે? એકવીસ. એકવીસ ના ઘડિયામાં આવે છે. બીજા કોના ઘડિયામાં આવે? એક ના. તો એકવીસ ના કેટલા અવયવો છે? માત્ર ને માત્ર ચાર. કયા કયા છે? માત્ર ને માત્ર ચાર. તો આ કેવી રીતે પાડીશું? પછી અવયવીકરણની પદ્ધતિથી પણ તમે પાડી શકો. જેમ કે સાત તરી એકવીસ, એક સત્તા સાત. જ્યાં બે અવયવો મળ્યા છે આના સિવાયના બીજા કયા લખવાના? એક સંખ્યા અને એક મળે છે એ. તો આપણને આના અવયવો કયા કયા મળશે? એક, ત્રણ, સાત, એકવીસ. એક, ત્રણ, સાત અને એકવીસ. ઓકે, એના કેટલા અવયવો મળે છે? ચાર. ને એના પછી હવે લખીશું એની અવયવીઓ. તો કે એકવીસ ની અવયવી. તો કે અવયવી કેવી રીતે શોધવાની? હા, એ તમે સમજ્યા જ છો ને, આગળ સમજાવ્યા છે. તો કે કોઈ પણ સંખ્યાને એક, બે, ત્રણ આમ ક્રમ અનુસાર ગુણતા જઈએ ને જે જે સંખ્યાઓ મળે છે એને એની શું કહીશું આપણે? અવયવી. તો આપણે લખીએ એકવી ના. તો પહેલું તો એકવી ને એક વડે ગુણીએ તો શું મળે છે? એકવીસ. પછી એકવીસ ને આપણે બે વડે ગુણીએ તો શું મળે છે? બેતાલીસ. તો શું મળે છે? બેતાલીસ. પછી એકવીસ ને આપણે ત્રણ વડે ગુણીએ તો શું મળે છે? ત્રેસઠ. શું મળે છે? ત્રેસઠ. પછી એકવીસ ને આપણે ચાર વડે ગુણીએ તો શું મળે છે? ચોર્યાસી. તો આમાં આપણે અનંત સુધી મળતા જાય છે. તો આવી રીતે આપણે અવયવ અને અવયવીનું લઈશું. હજી આપણે બે ઉદાહરણ લઈ લઈએ. તમને સમજ પડવી જોઈએ કે આપણે અવયવો કેવી રીતે શોધવાના છે, અવયવી કેવી રીતે શોધવાની છે. જેટલા સુધી સમજ નહીં પડે એટલા સુધી આપણને એક થી બે દાખલા લઈશું. ઓકે, હવે થોડી થોડી સમજ પડી જ ગઈ છે. માં પંચાણું ટકા એટલી ખબર પડી ગઈ તો આ એક ઉદાહરણ લઈએ કે એસી. શું લઈએ? એસી. એસી ના અવયવ અને અવયવી લખો. શું લખવાનું છે? અવયવ અને અવયવી લખો. ઓકે, આપણે જોઈએ તો કે એસી ના અવયવ અને અવયવી લખીએ તો કે જોઈએ એસી લખી દો. એના શું થશે? ચાલીસ અને બે થશે. પછી શું થશે? વીસ અને બે થશે. એના પછી શું થશે? દસ અને બે થશે. એના પછી શું થશે? પાંચ અને બે થશે. એના પછી શું થશે? એક અને પાંચ થશે. કમ્પ્લીટ. આવું આપણે અવયવોનું વૃક્ષ તૈયાર કરવાનું છે. એટલે પહેલા એસી લખવાના, એના બે ટુકડા થાય ચાલીસ અને વીસ, એના બે ટુકડા થાય વીસ અને બે, એના બે ટુકડા થાય દસ અને બે, એના બે ટુકડા થાય પાંચ અને બે, એક અને પાંચ. તો જે મળ્યા છે એ લખી દેવાના. તો કે એસી ના અવયવ શું મળે છે? એસી ના અવયવ તો આપણને કેટલા મળે છે એ પહેલા જોઈ લઈએ. પહેલા આ લખી દઈએ, બે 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 અને બે. આ જે ગુણાકાર આપ્યો છે એ આપણે લખી દઈએ. બે ગુણ્યા, આપણે પેલા બાજુમાં લખીએ, બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, કેટલા આપ્યા? બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ. તો કે આપણને એક તો એસી એકના ઘડિયામાં આવશે, એના પછી બીજું સોળ ના ઘડિયામાં આવશે. સોળ લીધા પછી એક પાછો ફેરી મારી અને એના સિવાયનું લખીએ. શું છે? બે દુ ચાર, ચાર દુ આઠ, તો એસી આઠ ના ઘડિયામાં આવશે. હજી એક આપણે બગડો ફેરી દઈએ અને પછી લખીએ બે દુ ચાર, તો ચાર ના ઘડિયામાં આવશે. એના પછી કોના ઘડિયામાં આવશે? બે ના ઘડિયામાં પણ આવશે. એના સિવાયનું શું મળ્યું છે આપણને? દસ મળ્યું છે, એક મળ્યું છે, પાંચ મળ્યું છે, તો કે પાંચ લખી દઈએ. એના પછી કેટલા મળ્યા છે? દસ મળ્યા છે, તો કે દસ લખી દઈએ. એના પછી કેટલા મળ્યા છે? વીસ મળ્યા છે, તો વીસ લખી દઈએ. એના પછી ચાલીસ મળ્યા છે, તો કે ચાલીસ પણ લખી દઈએ. જે જે અવયવ વૃક્ષમાં મળ્યા છે બધા લખી દેવાના, ચાલીસ અને એસી. આ શું મળે છે આપણને? એસી ના અવયવો. તો આવી રીતે આપણે એસી ના અવયવો લખીશું. હવે પછી લખવાની છે એસી ની અવયવી. તો આ કેવી રીતે લખીશું? તો એસી નો એક સાથે, એસી નો બે સાથે, એસી નો ત્રણ સાથે, એસી નો ચાર સાથે, આમ ક્રમ અનુસાર ગુણાકાર કરવાનો છે. તો પહેલા આપણે એસી નો એક સાથે કરીશું તો શું આવશે? એસી જ આવશે. બે સાથે કરીશું તો એકસો સાઠ આવશે. ત્રણ સાથે કરીશું તો બસો ચાલીસ આવશે. પછી ચાર સાથે કરીશું ત્રણસો વીસ. આમ આમ તે શું થશે? અવયવી આગળ ચાલતી થશે. તો હવે આપણે હજી લેવું હોય તો એક ઉદાહરણ તમને છેલ્લું માત્ર લઈ અને આપણે અવયવ અને અવયવીને અહીં પૂરી કરીએ છીએ. એ આપણે ઉદાહરણ લઈએ છીએ, કોઈ સંખ્યા લઈ લઈએ, તે આપણે લઈએ છીએ છત્રીસ. કેવા લઈએ છીએ? છત્રીસ. તો છત્રીસ ના અવયવ અને છત્રીસ ની અવયવી લખવાની છે. શું લખવાનું છે? બંનેના અવયવ અને અવયવી. તો પહેલા આપણે લઈએ અવયવ. તો છત્રીસ ના અવયવ પાડી જ દઈએ. ઓકે, આ સાદા જ છે, આવી રીતે ન પાડીશું એ ફટાફટ ડાયરેક્ટલી આપણે પડી જશે. કેવા પડશે? અઢાર દુ છત્રીસ, એના પછી નવ દુ અઢાર, એના પછી ત્રણ તરી નવ, એના પછી એક તરી ત્રણ. કયા મળ્યા છે એ લખી દઈએ. છત્રીસ નો અવયવ એક તો આપણને મળ્યો છે એક, એના પછી મળ્યો છે બે, એના પછી મળ્યો છે ત્રણ, એના પછી મળ્યો છે બે દુ ચાર, એના પછી મળ્યો છે ત્રણ તરી નવ, ત્રણ તરી નવ, એના પછી મળ્યો છે ત્રણ દુ છ, ત્રણ દુ છ, એના પછી મળે છે આપણને, આમાં કોઈ બાકી રહ્યો છે લખવાનો? તો કે હા, અઢાર અને છત્રીસ, આટલા બાકી રહ્યા છે, એ આપણને લખી દઈએ તો એ આપણે શું મળ્યા છે? એના અવયવો. એના પછી શોધવાની છે એની avyavi. avyavi ક્યારે મળશે? પહેલા આપણે છત્રીસ ને કોના વડે ગુણીશું? એક વડે, પછી છત્રીસ ને બે વડે, પછી છત્રીસ ને ત્રણ વડે, આવી રીતે ગુણાકાર કરવાનો. જે પણ જવાબ મળે છે એ શું મળશે? એના avyavi. એક વડે ગુણાકાર કરીશું છત્રીસ મળશે, બે વડે ગુણાકાર કરીશું તો બોતેર મળશે, ત્રણ વડે ગુણાકાર કરીશું છ તરી અઢાર વધી એક, ત્રણ તરી નવ ને દસ, એકસો આઠ મળશે. આમ જેમ ગુણાકાર કરતા જઈશું એમ એની avyavi આગળ વધતી જશે. તો ટૂંકમાં કહેવા શું માંગે છે આ? તો જ્યારે પણ જ્યારે પણ કોઈ સંખ્યાનો અવયવ શોધવો હોય, શું શોધવું હોય? અવયવ. તો એ કેવી રીતે શોધીશું? તો કોઈ સંખ્યા લખવાની છે, એ પછી કોના કોના ઘડિયામાં આવે છે, સાદી રીતે કોના કોના ઘડિયામાં આવે છે એના ઉપરથી આપણે શું લખી શકીએ? એનો અવયવ. એ કોના કોના ઘડિયામાં આવે છે એના ઉપરથી આપણે એના અવયવ લખી શકીએ છીએ. અને avyavi તો એનો આપણે એક સાથે, બે સાથે, ત્રણ સાથે, આમ અનંત સંખ્યાઓ સાથે ગુણાકાર કરવાનો અને જે પણ કાંઈ જવાબ મળે છે એને આપણે લખવાનું છે avyavi. તો કે અવયવ લઈશું તે નાનામાં નાનો કેવો હશે? તો કે નાનામાં નાનો એક હશે. શું હશે? એક. ને મોટામાં મોટો પોતે સંખ્યા જ હશે. અને avyavi લઈશું તો કે નાનામાં નાની કેવી હશે? પોતે સંખ્યા. ને મોટામાં મોટો કેવો હશે? અનંત સુધી જશે, એટલે મોટામાં મોટો આપણને મળશે નહીં, એટલે કેવો હશે એ? અનંત સુધી. તો તમને અવયવ અને અવયવી સમજાઈ ગયું છે. તો આપણે ગણિતમાં દરેક આવા નવા નવા નાના નાના ટોપિકો કે જે તમને શબ્દોથી બધું સમજવાનું છે, ચોપડીમાં આપેલું છે પણ ખાલી માત્ર ને માત્ર શબ્દો આપેલા છે, તો બધું સમજવું હોય તો અમારી યુટ્યુબમાં બધા લેક્ચર મુકાય છે, જેમ કે અવયવ અને અવયવી, વિભાજ્યતાની ચાવીઓ, સરવાળા, સાદા સરવાળા, વદ્ધિવાળા સરવાળા, દશાંશવાળા સરવાળા, એના પછી અપૂર્ણાંકવાળા સરવાળા, બાદબાકી તો બાદબાકી પણ ચાર પ્રકારની, ગુણાકાર તો એ પણ ચાર પ્રકારના, ભાગાકાર તો એ પણ ચાર પ્રકારના. તો બધા જ લેક્ચરો તમને એક જ ચેનલ ઉપર ફ્રીમાં મળી રહે છે. તો તમારે અમારી ચેનલને જોતા રહેવું, ઓકે? સારા વિડીયો લાગે તો જ ને તો જ માત્ર શેર કરો અને કોમેન્ટ કરો.
વિડીયો જોવા બદલ તમારો આભાર.